મ્યાનમાર અને થાઇલેન્ડમાં ભૂકંપને કારણે મૃતકોની સંખ્યા એક હજારને પાર, બે હજારથી વધુ ઘાયલ. વિદેશ મંત્રાલયે કહ્યું, ઓપરેશન બ્રહ્મા અંતર્ગત સાહીઠ પેરાફિલ્ડ એમ્બ્યુલન્સ મ્યાનમાર જવા રવાના. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વ્યક્ત કરી સંવેદના. છત્તીસગઢના સુકમામાં સુરક્ષા બળોને મળી મહત્વની સફળતા. સુરક્ષાકર્મીઓએ સોળ નક્સલીઓને કર્યા ઠાર, બે જવાન ઘાયલ. સ્થળ પરથી A K forty seven rifle, S L R અને ઇન્સાસ રાઇફલ સહિત મોટી માત્રામાં હથિયાર અને દારૂગોળો જપ્ત. દિલ્હીમાં એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત ભાજપ દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવ પર કર્યા તીખા પ્રહાર. કહ્યું, જંગલરાજની જગ્યાએ આજે વિકાસની રાહે ચાલી રહ્યું છે બિહાર. ત્રીસ હજાર ટનની ક્ષમતા ધરાવતો દેશના સૌથી મોટા ક્લોરોટોલ્યુન પ્લાન્ટનું દહેજ ખાતે લોકાર્પણ. એક હજાર જેટલી રોજગારીનું થશે સર્જન. યુરોપ, અમેરિકા અને દક્ષિણ એશિયામાં ક્લોરીન આધારિત મૂલ્યવર્ધિત વસ્તુઓના નિકાસથી રાજ્યમાં આવશે અંદાજે રૂપિયા એકસો ત્રીસ કરોડનું વિદેશી હુંડિયામણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચના ભાડભૂત બેરેજની કામગીરીનું કર્યું નિરીક્ષણ. ભાડભૂત બેરેજ યોજનાની પ્રથમ તબક્કાની નવ્વાણું ટકા કાર્યવાહી પૂર્ણ. બાકીની કામગીરી બે તબક્કામાં જુલાઈ બે હજાર છવ્વીસ અને જૂન બે હજાર સત્યાવીસમાં પૂર્ણ કરવાનું આયોજન. ગુજરાતની યશ કલગીમાં ઉમેરાયું વધુ એક છોગું. નવસારીના ચીખલી ખાતે પાંચ પોઈન્ટ ચાર ગીગાવોટની ક્ષમતા ધરાવતા દેશના સૌથી મોટા સોલર સેલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનો શુભારંભ. દર વર્ષે લાખો સોલર સેલનું થશે ઉત્પાદન. મુખ્યમંત્રીએ કહ્યું, સોલર રૂફટોપ યોજનામાં બેતાલીસ ટકાના યોગદાન સાથે ગુજરાત દેશમાં અગ્રેસર. અમરેલી જિલ્લાના જાફરાબાદના બાબરકોટ અને વાંઢ ગામની વચ્ચે કચરાના બે ગોડાઉનમાં વિકરાળ આગ. જાનહાનિના સમાચાર નહીં. ફાયર બ્રિગેડની સાત ટીમો ઘટના સ્થળે. નેવું ટકા આગ હવે નિયંત્રણમાં. ભેળસેળવાળા પદાર્થો દ્વારા નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા એકમો સાથે તંત્રની તવાઈ. અમદાવાદના નરોડા વિસ્તારમાંથી ઝડપાઈ નકલી ક્રીમ બનાવવાની ફેક્ટરી. પામોલિન તેલ અને મિલ્ક પાવડર મિક્સ કરી બનાવતો નકલી ક્રીમનો બારસો કિલોગ્રામ જથ્થો જપ્ત.
અને અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આજે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુકાબલો. મુંબઈ ઇન્ડિયન્સે ટોસ જીતી પહેલી બોલિંગનો લીધો નિર્ણય. શુભમન ગિલ આડત્રીસ રન બનાવી આઉટ.